તો નમસ્કાર દર્શક મિત્રો, મારી સાથે Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે અને મારી સાથે છે ચેતનભાઈ. એ કે મને તીખા બટેટા ખાવા લઈને આવ્યા છે.
એટલે આ ભાવનગર એટલે બટેટાનું ગઢ, અને ભાવનગરના મહેમાન સુરતમાં આવે ને આપણે એને બટેટા ન ખવડાવીએ તો સારું ન જ લાગે ને, લાગે.
ન લાગે.
તો આપણી જૂની ને જાણીતી ધોરાજીવાળા ભીખા કાકાના બટેટા છે. ભાવનગર કરતાં ઘણો ટેસ્ટ ડિફરન્ટ હોય છે, એટલે આપણે સ્પેશિયલી સજેશન હતું આપણું કે એમને જ આપણે મસ્ત મજાના બટેટા ખવડાવવા છે. અંદર જઈને હવે કઈ રીતે બનાવે છે ને બધું જણાવીએ અને ટેસ્ટિંગમાં કહીએ કે કેટલાક તીખા છે એમ.
ટેસ્ટ કરીએ. તો ધોરાજીના પ્રખ્યાત બટેટાવાળા આપણે આજે છે સાગરભાઈ. કેમ છે સાગરભાઈ?
બસ મજામાં.
મેં સાંભળ્યું છે તમે તીખા બટેટા વેચો છો, એમ?
હા, ફૂલ તીખા, ફૂલ તીખા.
કેટલા વર્ષ તમારે અહીં શોપ ચાલુ છે?
અહીંયા અમારે સમજી લો ને આઠ મહિના થયા, અને સીતાનગર ચોકડી છે ત્યાં મારા પપ્પા છે, ત્યાં વીસ વર્ષ થયા ચાલે છે, વીસ વર્ષ થયા.
આઠ મહિના, ત્યાં વીસ વર્ષ. અને કયા બટેટા આપણે બનાવો છો?
આપણે લસણિયા બટેકા જે ધોરાજીમાં ટેસ્ટ આવે ને એ જ ટેસ્ટ આપણે અહીંયા આપીએ છીએ.
હા, એ ટેસ્ટ અહીંયા બનાવો તો એક પ્લેટ. આ બધી ડીશો તમે જોઈ શકો છો, પ્રોસેસ કરેલી ભરેલી પડી છે બટેટાની. ઓર્ડર આવે એ પ્રમાણે ચટણી નાખીને આપતા હોય છે.
આ એક ખાલી ડીશ છે, એમાં ઉપરથી શીંગ આવે, અને આપણે સ્પેશિયલ ધોરાજીના ખાવા છે તો આ ગ્રેવી જ છે. આ ફૂલ તીખી છે. આમાં એમ કહી દે કોઈ ધોરાજીનો ટેસ્ટ નથી આવતો, રોડ ઉપર ફેંકીને વયું જવાનું, લેવા પણ ન જવું.
તો ડીશ આવી ગઈ છે ચેતનભાઈ, તો શરૂઆત કરીએ.
શરૂઆત કર્યા પહેલાં કહી દઉં તમને કે આ છે ને એ પરસેવાના અહીંથી બધી ટીપા ચાલુ થઈ જાય, એટલે આપણે થોડુંક લીંબુ નાખી દઈએ, થોડુંક તો તીખું ઓછું લાગે.
ઓકે, હા,
હવે તમે એક બાઈટ લ્યો અને મને કહો કે ભાવનગર જેવો ટેસ્ટ છે કે ભાવનગર કરતાં કંઈક ડિફરન્ટ છે એમ, કારણ કે ભાવનગરની હારવાર અડે છે કે નહીં એ તો જોવું પડશે ને.
ભાવનગર કરતાં ડિફરન્ટ ટેસ્ટ છે.
હવે ચમચી, ખાલી ચમચીથી બટેટું ખાવ,
અને આ બટેટો તમે અહીં જો ખાવા આવો ને તો એક્સ્ટ્રા તીખી ચટણી ન નખાવી. જો તીખું ખાતા હોય તો નખાવજો, બાકી નોર્મલી એના ખાવો ને તો તમને તીખા જ લાગશે. હું તીખું ખાઈ શકું છું ને એટલે ચેતનભાઈ નખાવી છે, બરોબર? તમે જોઈ શકો છો આ જે ચટણી છે ને, આ જે લાલ કલર છે ને એ ફૂલ સ્પાઇસીનો છે. અને જો એક ચમચિયા ખાઈ ગયા હોય ને તો અહીંથી ઉતરણ લગીને દોડ્યા જાવ ને તોય તમને પરસેવો દોડ્યા રાખે.
ટીપા ચાલુ થઈ જાય.
હા હા,
પણ એક વસ્તુ છે, અહીંયા છે ને લોકો તીખું ખાવા માટે જ આવે છે. અને બીજું કે એની ચટણી આમ તીખી હોય પણ આમ તમને ક્યારેય પ્રોબ્લેમ નહીં કરે, કારણ કે ગરમ મસાલો છે જે મરચાથી તીખી છે.
આમાં ગરમ મસાલો નહીં, મરચાથી તીખું છે.
ભાવનગર કરતાં કેટલો ડિફરન્ટ ટેસ્ટ છે.
ભાવનગરમાં એટલું બધું મરચું વધારે ન આવે, કેમ કે અલગ અલગ મસાલા પડતા હોય. ભાવનગરમાં આમ જોઈએ તો સોથી દોઢસો જાતના બનતા હોય, અલગ અલગ ખૂણે ખૂણે બટેટા મળતા હોય, પણ બધાનો ટેસ્ટ આખો ડિફરન્ટ રહેતો હોય છે. અને આ સ્ટાઇલ અમારી ભાવનગરની છે. તો હવે અમે ખાવાની મજા લઈ રહ્યા છીએ, હું ને ચેતનભાઈ બે. અને જો તમને આ વ્લોગ સારો લાગ્યો હોય લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો ચેનલને, અને જેમ બને એમ તેમ શેર કરજો. ફરી મળશું નવા વિડીયોમાં. જય ભારત, જય હિન્દ.